મોરબીના લાતો લાતી પ્લોટ વિસ્તારમાંથી વધુ વીસ લાખની કિંમતનો નશીલી સીરપનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ગોલા ગોડાઉનનું સંચાલન કરતા આસિફ સિપાઈની ધરપકડ કરી છે, જ્યારે ગોડાઉનના માલિક ગોપાલ ભરવાડને ઝડપી પાડતા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ રંગપર નજીક ફેક્ટરીમાંથી એક પોઈન્ટ ચોર્યાસી કરોડનો નશીલી સીરપનો જથ્થો ઝડપાયો હતો, જેની તપાસ ઝારખંડ સુધી પહોંચતા ત્યાંથી પણ ચોપન લાખનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સિરપકાંડમાં મુખ્ય આરોપી રવિ કંડિયાની પોલીસે ઝડપી પાડ્યા છે.
ઉપરી અધિકારીશ્રીઓ તરફથી મળેલ સૂચના અન્વયે Morbi city A division police station નાઓએ મળેલ બાતમી આધારે લાતી પ્લોટ શેરી નંબર એક બે વચ્ચે આવેલ શ્રી હરિકૃપા ટ્રાન્સપોર્ટ નામના ગોડાઉનમાંથી નશાકારક કોડિનયુક્ત સિરપનો જથ્થો પકડી પાડેલ છે, જે બોટલ નંગ દસ હજાર, જેની કિંમત રૂપિયા વીસ લાખ ચોપન હજાર આઠસો જેટલી થાય છે. જે બોટલ સાથે આસિફ અહમદભાઈ રાઠોડ રહે વાવડી રોડ મોરબીનાઓને અટક કરવામાં આવેલ છે અને આ કામે જે ગોડાઉનના માલિક છે ગોપાલભાઈ પરબતભાઈ ભરવાડ રહે રાજકોટના અટક કરવા પર બાકી છે.